નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવ થરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
નમસ્કાર મિત્રો, થરાદથી તાજા સમાચાર મળી રહ્યા છે. થરાદમાં 3 દિવસ બિઝનેસ એક્સપો વેપાર મેળો યોજાયો હતો. એમાં હજારો લોકો મેળો માનવા આવેલા હતા. ત્યારે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યું મીડિયા સમક્ષ, ત્યારે છીંકાનો જાણે રાફડો ફાટ્યો એવી છીંકો લીધી હતી. જી સાહેબ, આજે બિઝનેસ એક્સપો થરાદમાં 3 દિવસથી ત્યાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો આપને અત્યારે આજે જ્યાં જ્યાં તમે સ્થળ ઉપર જઈને ચેક કર્યું છે, કેવું તમને લાગ્યું? અત્યારે કેવા લોકો અત્યારે જે અત્યારે ખુશીની આમ આનંદ દેખાય છે, તમને શું દેખાઈ રહ્યું છે ને એ જણાવશો?
મિત્રો, આમ તો 21 તારીખથી બિઝનેસ એક્સપો જે થરાદ ખાતે આ અમારી માર્કેટ કમિટીની જગ્યામાં જે મિત્રો ચાલુ થયો, નાની પાવા રૂટ ઉપર એપીએમસી અને પીએસ પટેલ રેસિડેન્સી સામે. પણ જે મિત્રોએ ભાઈ જયપ્રકાશ, ભાઈ સંજય ત્રિવેદી અને શ્રીમાળીએ જે રીતે પ્રચાર પ્રસાર કર્યો, જે એક મહિનાથી સળંગ મથ્યા છે, જે રીતનો હોર્ડિંગ લગાવ્યો છે અને એના પછીના અંતે શરૂઆત થઈ ત્યારે કેમ હશે, શું થશે, પણ શરૂઆત હતી એ દિવસથી જે લોકોનો ઉત્સાહ અને ઉમંગ. હું પહેલા દિવસે પણ મોટાભાગના બધા સ્ટોરની મુલાકાત લીધી, કાલે પણ આવ્યો હતો, આજે પણ સ્ટોરની મુલાકાત લીધી ને ત્યારે સ્ટોર માલિકોને, જેમાં પ્રોપર્ટીવાળા પણ છે, જે ડેવલપર છે, જ્યાં એગ્રીવાળા છે, સોલારવાળા છે, જ્વેલર્સવાળા છે, જુદી જુદી બધી જ પ્રકારની જરૂરિયાતો, જેમ ટ્રેક્ટર હોય કે કારનું વેચાણ હોય, બધાના માટેના જે સ્ટોર લાગ્યા છે અને ગ્રાહકો જે જોવા માટે આવ્યા છે. અહીં હમણાં જ મેં ભાઈ ડેવલપરને પૂછ્યું, જ્વેલરને પૂછ્યું કે સાહેબ, ખૂબ સારો પ્રતિસાદ છે, અમે કલ્પના કરી હતી એના કરતાં વધારે સારો પ્રતિસાદ છે. અને મારા મિત્રો આમ તો આપણા બનાસકાંઠાના જ, પણ જે કલોલ રહે છે, છત્રાલ બાજુ રહે છે, એમના ફોન આવ્યા કે સાહેબ, જે અત્યાર સુધી એક્સપો અમે અમદાવાદમાં થતો હતો એનો લાભ લેતા હતા, પણ થરાદના જ્યારે સ્ટોર જોયા ત્યારે અમને એમ થયું કે અહીંના જે સ્ટોર છે એવા જ પ્રકારના સ્ટોર અને બધા જ બિઝનેસમેનોને જે આવકાર્યા છે, અને એનાથી પણ એ લોકો આનંદિત હતા. પણ ખાસ કરીને જે સ્ટોર માલિકો છે, તમામ પ્રકારના 45 સ્ટોલ છે, એમાં લગભગ 40,000 લોકોએ મુલાકાત લીધી છે એમ આયોજક મિત્રોનું કહેવું છે. પણ જે મિત્રો 3 દિવસનો એક્સપો છે, જેમાં મિત્રો અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય કીર્તિસિંહજી પણ આવ્યા હતા. આજે આપણા વિસ્તારના લોકલાડીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી પણ આવ્યા હતા. હમણાં મિત્રો અમારા વાવના ધારાસભ્ય ભાઈ સ્વરૂપજી પણ આની મુલાકાત લીધી છે. અનેક અગ્રણીઓએ મુલાકાત લીધી છે. પણ ખાસ કરીને રાજકીય કે અગ્રણીઓને એક બાજુ મૂકા, પણ થરાદ વાવના તમામ પ્રજાજનો, આ વિસ્તારમાં રહેતી તમામ પ્રજા થરાદ શહેર સાથે, લાખણી હોય, દિયોદર હોય, ભાભર હોય, બધાએ જે રીતે મિત્રો મુલાકાત લીધી નથી, જેના માટેનું આયોજન છે, જે લોકો માટેનું આયોજન છે, એ લોકો ખૂબ ખુશ છે. એટલે આયોજક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભેચ્છા આપું છું અને આ વિસ્તારની પ્રજાને પણ શુભેચ્છા આપું કે આ લોકોએ ખૂબ મહેનત કરી હતી, પણ જો આપણે આવીને એનામાં પ્રયત્ન ન કર્યો તો એને સફળતા મળવાની હતી. એટલે આયોજક મિત્રોને ખૂબ શુભેચ્છાઓ. આવનાર બધા મારા ગ્રાહકો, મેળો જોવા આવનાર મિત્રોને ખૂબ ધન્યવાદને અભિનંદન આપું છું. આભાર.